નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો ત્યારે તમામ જે મંદિરો છે તે માઈ ભક્તોની ભીડ જોવા મળી છે. સાથે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા છે. ત્યારે Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો અતિ પૌરાણિક આ મંદિર છે, ગાયકવાડ સ્થાપિત આ ઐતિહાસિક મંદિર છે, જે બહુચરાજી માતાનું જે મંદિર આવે છે ત્યાં પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભક્તો આજે મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે. ભક્તોની જે આસ્થા સાથે સંકળાયેલું આ મંદિર છે અને અનેક હજારો ભક્તો છે તેની આસ્થા આ મંદિર સાથે સંકળાયેલી હજારો ભક્તો અહીંયા આવે છે, પોતાની માનતા બાધા રાખી અને આ મંદિરના દર્શન માટે અહીંયા લોકો સૌ કોઈ આવતું હોય છે. ત્યારે દર્શકોની જે પ્રમાણે જે ભક્તો છે એ ભક્તો એક બાદ એક અહીંયા મંદિરે આવી રહ્યા છે અને દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંદિર અતિ પૌરાણિક છે, ગાયકવાડ સ્થાપિત આ મંદિર છે અને હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. ત્યારે મહારાજ છે, મહારાજ સાથે પણ વાત કરીશું, પરંતુ જે પ્રકારે મહારાજશ્રી શું કહેશો, જે પ્રમાણે આથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ છે, શું મહત્વ રહેલું છે?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ મહારાષ્ટ્રીય ભક્તોને ગુડી પડવાની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આજથી ચૈત્ર માસનો પ્રારંભ થાય છે. ચૈત્ર માસના પ્રથમ 9 દિવસ એ ચૈત્રી નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન વગેરે કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શક્તિના મુખ્યત્વે 3 સ્વરૂપ છે. બાળ સ્વરૂપ એટલે બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. ધાર્મિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, કારણ કે ચૈત્રી નવરાત્રિના ત્રીજા દિવસે ભગવાન વિષ્ણુએ તેમનો મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. ત્યારબાદ ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે ભગવાન વિષ્ણુએ એમનો સાતમો એટલે કે શ્રીરામ અવતાર ધારણ કર્યો હતો. ત્યારબાદ ભગવાન રુદ્રના 11મો અવતાર એવા શ્રી હનુમાનજી મહારાજનો જન્મ પણ ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો. એથી ધાર્મિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ચૈત્રી નવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ રહેલું છે.
આ 9 દિવસ લોકો કઈ રીતે પૂજા અર્ચના કરતા હોય છે?
આ ચૈત્રી નવરાત્રિના 9 દિવસ માતાજીના ભક્તો માતાજીને જપ, તપ, અનુષ્ઠાન કરે છે. ઘણા લોકો જવારા વાવે છે, ઘણા લોકો ગરબા મૂકીને માતાજીની આરાધના કરે છે અને માતાજીની ધન્યતા અનુભવે છે.
મંદિરમાં ગુડી પડવાની પણ ગુડીની ઉજવણી થતી હોય છે.
ચૈત્રી નવરાત્રિને જેમ ચૈત્રી નવરાત્રિનો પ્રથમ દિવસ એટલે કે ગુડી પડવા તરીકે ઉજવવામાં આવે છે. ગુડી એટલે ધ્વજ.
અને પડવો એટલે પ્રતિપદા, એટલે કે એકમ, એટલે ગુડી પડવાની પણ પૂજા વર્ષોથી એ પ્રમાણે ચાલતી આવી છે. એ પ્રમાણે પણ બહુચરાજી મંદિરના પરિસરની અંદર ગુડી પડવાની પૂજા વિધિસર કરવામાં આવે છે.
આ હતા મંદિરના મહંત. તેઓએ આ ચૈત્ર નવરાત્રિનું મહત્ત્વ સમજાવ્યું છે અને લોકો જે ભક્તો છે, હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે, અનુષ્ઠાન કરતા હોય છે, પૂજા અર્ચના કરતા હોય છે, જવારા વાવતા હોય છે, સાથે ગરબા મૂકી અને માતાજીની આરાધના કરતા હોય છે, પૂજા. તો આપ જોઈ શકો છો જે પ્રમાણે લોકો જે ભક્તો છે, ભક્તો પોતાની શક્તિ પ્રમાણે માતાજીની ચુંદડી, નાળિયેર, શ્રીફળ વિવિધ ધરાવતા હોય છે. ત્યારે આ ચૈત્ર નવરાત્રિનું મહાપર્વ છે અને આ 9 દિવસ માતાજીની આરાધના થતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો જે ભક્તો છે અહીંયા આવ્યા છે માતાજી મા બહુચર માના મંદિરે અને સાથે આ જે અતિ પૌરાણિક મંદિર આવેલું છે ત્યાં અહીંયા ગુડી પડવાની, આજથી ગુડી પડવાની મહારાષ્ટ્રીયન સમાજની અંદર જે હિન્દુ કેલેન્ડર વર્ષે એ પ્રમાણે તેની ગુડી પડવાની પણ આજનો દિવસ ગણવામાં આવે છે, એક ચૈત્ર સુદ એકમ. ત્યારે આ ધ્વજા એક સાથે તેની પર સાડી અને પર નાળિયેર જે કળશ મૂકવામાં આવે છે ને તેની પૂજા કરવામાં આવે છે. ત્યારે આજે પ્રથમ દિવસ છે ચૈત્ર નવરાત્રિનું, જે આજે પ્રથમ દિવસ છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં માય મંદિરોમાં જોવા મળી રહ્યા છે અને તેઓ માતાજીના આ કહેવાય છે કે આરાધના કરતા 9 દિવસ શક્તિ પ્રમાણે તેઓ ભક્તિ કરતા હોય છે. ત્યારે આજથી 9 દિવસ માતાજીની આરાધનાનો પર્વ એટલે કે ચૈત્ર સુદ નવરાત્રિ. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.